નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સ્કૂલ બેગ, સ્ટેશનરી સહિત ફીમાં ધરખમ વધારો. કેન્દ્રીય ટીમે સાબરમતી રિવરફ્રન્ટની લીધી મુલાકાત. નારિયેળના નાના વૃક્ષની વધતી જતી લોકપ્રિયતા. ગુજરાતના બેરોજગારોને રાજ્યમાં નોકરી મળી રહે તે માટે લડત શરૂ કરતું ગુજરાત સેના. શાળામાં હવે ઉનાળુ વેકેશન પૂરું થવાને આડે માંડ 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે સ્ટેશનરી બજાર સહિત સ્કૂલ બેગ બજારમાં ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે. ગત વર્ષ કરતા સ્કૂલ બેગમાં અંદાજે 10%, જ્યારે નોટબુક, ચોપડી, સ્ટેશનરી બજારમાં અંદાજે 15થી 20%નો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે આ વર્ષે શાળામાં ફી વધારો પણ જોવા મળી રહ્યો છે, જેના લીધે વાલીઓ ખૂબ જ પરેશાન જોવા મળી રહ્યા છે અને વાલીઓમાં રોષની લાગણી પણ ફેલાઈ છે. આમ જોઈએ તો શાળામાં લગભગ 5,000થી 25,000 સુધીનો ભાવ વધારો ઝીંકી દેતા વાલીઓની કમર તૂટી ગઈ છે. સ્ટેશનરી બજારમાં લટાર મારતા જાણવા મળ્યું કે નોટબુક, ચોપડામાં અંદાજે 15થી 20%નો ભાવ વધારો થયો છે. આમ છતાં બાળકોને ભણાવવા વાલીઓ એનકેન પ્રકારના પ્રયાસો કરતા હોય છે. બજારમાં નોટબુક, ચોપડીની ખરીદીની સાથે સાથે કંપાસ, લંચ બોક્સ, પેન જેવી આદિ ચીજ વસ્તુઓની ખરીદી કરવા વિદ્યાર્થીઓ, વાલીઓ સાથે ધસારો જોવા મળી રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કેટલીક શાળાઓમાં યુનિફોર્મ માટે અમુક દુકાનોથી જ ખરીદી કરવાનો આગ્રહ રખાતા આ દુકાનવાળા અને શાળા સાથે યુનિફોર્મ માટે સાંઠગાંઠ હોવાનું જણાઈ રહ્યું છે. બીજી તરફ બાળકોમાં સ્કૂલ બેગનું પણ ઘેલું હોય છે. આ વર્ષે બજારમાં અવનવી ડિઝાઇનની સ્કૂલ બેગો જોવા મળી રહી છે, જેમાં cartoon bag, teddy bear, Chhota Bheem, Angry Bird જેવી ડિઝાઇનો વાળી બેગો બાળકોમાં ખાસ આકર્ષણ જમાવી રહી છે. આમ એક બાળકને ભણાવવા પાછળ વાલીઓમાં ભારે શ્રમ ઉઠાવવો પડી રહ્યો છે. શાળાના સંચાલકોએ ફીમાં મોટો વધારો ઝીકી દેતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
ગુજરાતના મુખ્યમંત્રીના રૂપમાં ગુજરાત મોડલને મળેલી સફળતા બાદ નરેન્દ્ર મોદી દિલ્હી અને દેશમાં પ્રયોગ અપનાવવાની દિશામાં પહેલ કરી રહ્યા છે. આ સંદર્ભે દિલ્હી જળ બોર્ડના મુખ્ય કાર્યકારી અધિકારી વિજય કુમારની અધ્યક્ષતામાં 13 સભ્યોની એક ટીમ અમદાવાદમાં આવી અને સાબરમતી રિવરફ્રન્ટની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે પ્રોજેક્ટના ખાતમુહૂર્તથી લઈને અત્યાર સુધી તૈયાર થયેલા અને આગામી દિવસોમાં તૈયાર થનાર કાર્યની રૂપરેખાની ઝીણવટભરી રીતે અધ્યયન કર્યું હતું. સાથે સાથે રિવરફ્રન્ટ ઉપર 2 થી 2.5 કલાક વિતાવ્યા હતા. ત્યારબાદ સમિતિના સભ્યોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર ગુરુ મહાપાત્રની પણ મુલાકાત લઈ રિવરફ્રન્ટ સાથે જોડાયેલ કામગીરીની જાણકારી મેળવી હતી. સાબરમતી રિવરફ્રન્ટના સહ પ્રબંધક સુશાંત રાવલે જણાવ્યું કે ટીમને વિશેષ રૂપથી ગુર્જરી બજારનું નિરીક્ષણ કરી આનો કેવી રીતે વિકાસ કરાયો તેનું અધ્યયન કરશે અને સાબરમતીને પ્રદૂષિત મુક્ત કરવા થયેલા પ્રયાસોની જાણકારી મેળવી હતી. આ સિવાય આ ટીમ સોલાર એનર્જી પ્રોજેક્ટનું અધ્યયન માટે ગાંધીનગર પણ પહોંચી હતી. આ બંને ટીમો દિલ્હીના ઉપરાજ્યપાલ નજીબ જંગ પ્રધાનમંત્રીથી મુલાકાત કરી ગુજરાતના મોડલની યમુના પ્રદૂષણ સ્તર ઘટાડવા માટેના અધ્યયન માટે આવેલી હતી. દક્ષિણ ભારતમાં નાળિયેરીના ઉત્પાદનમાં વ્યાપક ઘટાડો નોંધાયો છે. તેની સાથે સાથે આ એક આરોગ્યવર્ધક પીણા તરીકે કાચા નાળિયેરની લોકપ્રિયતા વધી જાય છે અને નબળા પુરવઠા અને ઊંચી માંગને કારણે દેશમાં નાળિયેરના નાના નાના છોડની માંગમાં વૃદ્ધિ થઈ રહી છે. દરરોજ નાળિયેરના નાના વૃક્ષો હજારો હજારો છોડ વેચાઈ રહ્યા છે અને તેના ખરીદદારો માત્ર દક્ષિણ ભારત પૂરતા સીમિત નથી. મહારાષ્ટ્ર, ગુજરાત, આસામ અને ઓડિશાથી ખરીદદારો આવી રહ્યા છે. અત્યાર સુધી તામિલનાડુની ખરીદી સૌથી મોટી રહી છે. તેમ છતાં કેરળે ખરીદીની ગતિ વધારી હોય એમ જણાય છે. પાછલા વર્ષમાં માંડ 2.21 લાખ છોડનું વેચાણ કરાયું હતું, જ્યારે વર્ષ 2013માં દુષ્કાળને લીધે છોડની પ્રાપ્યતા અસર ઓછી થઈ હતી. ગુણવત્તાની એક મહત્વ પરિબળ હોવાથી નાળિયેરના છોડને કાળજીપૂર્વક ઉગાડવામાં આવે છે એમ સિંહે ઉમેર્યું હતું. નાળિયેરના નાના વૃક્ષની વધીને સરેરાશ 30 થી 36 ફૂટની ઊંચાઈ ધારણ કરે છે અને તે 3 વર્ષમાં ફળ પણ આપવાનું શરૂ કરે છે. આની સાથે નાળિયેરના મોટા વૃક્ષથી વધીને 80 ફૂટ અથવા તેની ઊંચાઈ વધારે પ્રાપ્ત થાય છે. તે પણ ફળ આપવાનો સમય વધુ લે છે. નાળિયેરના નાના વૃક્ષો સામાન્ય રીતે રોગમુક્ત અને તેની ઉત્પાદન ક્ષમતા વધારે હોય છે. કેરળ જેવા કેટલાક રાજ્યો વૃક્ષ પરથી નાળિયેર તોડવા માટે મજૂરોની તંગી વર્તાય છે, જેની સામે નાળિયેરના નાના વૃક્ષને વ્યવહારમાં ઉપયોગ પૂરો પાડે છે. નાળિયેરના નાના વૃક્ષો પરથી માત્ર એક જ નિશાનીની મદદથી આસાનીથી ફળ તોડી શકાય છે. લોકો હવે સોફ્ટ ડ્રિંક્સને છોડીને આરોગ્યવર્ધક પીણા તરફ વળી રહ્યા છે, ત્યારે આ નવા પ્રવાહથી કાચા નાળિયેરને ખૂબ જ મોટો લાભ મળશે.
ગુજરાત એક પ્રગતિશીલ અને શાંત અને પ્રેમાળ પ્રજા ધરાવતું રાજ્ય છે. ખરેખર પૂરા ભારત વર્ષમાં જેટલું પણ ધંધા રોજગારનું રોકાણ થાય છે તે ગુજરાત પ્રથમ ક્રમાંકે છે. ગુજરાતની અસ્મિતા અને ગુજરાતના રોજગારના મોટો પ્રશ્ન સામે લડત આપવા માટે ગુજરાત સેનાનું અસ્તિત્વ સર્જાયું છે. છેલ્લા 3 વર્ષના મનોમંથનના સતત પ્રયાસ પછી ઘણા બધા જ્ઞાતિ મંડળો અને નાની નાની મંડળીઓના યુવાનો સંગઠનોને વિશ્વાસમાં લઈને આ લડત શરૂ કરવામાં આવી છે તેમ વડોદરાના પરમ પૂજ્ય 108 જ્યોતિનાથજી બાબુએ જણાવ્યું હતું. આ સંદર્ભે ગઈકાલે અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ સર્કલ ખાતે સાંજે 5 થી 7 દેખાવો કરવામાં આવ્યા હતા. તેમાં ગુજરાતમાં વસતા બેરોજગારો અને ગુજરાતમાં નોકરી મળી રહે તે માટે ખાસ દેખાવો યોજવામાં આવ્યા હતા. તો આવો આપણે જાણીએ ગુજરાત સેના અને ગુજરાતમાં બેરોજગારો માટે પરમ પૂજ્ય 108 જ્યોતિનાથજી બાપુ શું કહે છે. ગુજરાતના બેરોજગારો માટે ખાસ કરીને એક સંત દ્વારા એક ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જેને સ્થાપના કરવામાં આવી છે ગુજરાત સેના. તો જે ગુજરાત સેનાના સ્થાપક છે એવા શ્રી પરમ પૂજ્ય જ્યોતિનાથ બાપુજી સાથે આપણે મુલાકાત કરશું. નમસ્કાર જ્યોતિનાથ બાબુ.
નમસ્કાર.
ખાસ કરીને આપે આ ગુજરાત સેનાની સ્થાપના કરી છે, તેના પાછળનો મુખ્ય ધ્યેય શું છે અને જ્યારે આપણે ગુજરાત ગ્રો કરી રહ્યું છે એવું આપણે દર્શાવી રહ્યા છે, તો એના માટે આપ શું કહી રહ્યા છો?
3 વર્ષ પહેલા હું સૌથી પહેલા કંડલા ગયો હતો અને કંડલામાં મેં એવી પરિસ્થિતિ જોઈ કે ત્યાં આગળ મુન્દ્રા પોર્ટ છે, બીજા પોર્ટ છે, ત્યાં આગળ 2 કે 3% ગુજરાતી છે. ગુજરાત ત્યાં આગળ જોવા જઈએ તો યુપી, બિહારને પરપ્રાંતીય લોકો જ ત્યાં હતા. પૂછવામાં આવ્યું આ ક્યારથી આવ્યા, તો કે છેલ્લા 5-6 વર્ષમાં મુન્દ્રા પોર્ટનું ડેવલપમેન્ટ થયું ત્યારથી આવ્યા છે. ત્યાર પછી મને એક મગજમાં કિસ્સો સળવળ્યો કે ભાઈ આ તો આપણે ક્યાં જઈશું, ગુજરાતમાં જ ગુજરાતી નહીં રહે એવી પરિસ્થિતિ ઊભી થાય. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર બધા જિલ્લા અને 288 તાલુકામાં મારી રીતે મેં પ્રવાસ કર્યો અને તેની પરિસ્થિતિ જોઈ તો 65% વાપીમાં, 40થી 45% અમદાવાદમાં, એ જ પરિસ્થિતિ વડોદરા, સુરત, રાજકોટ, ગોધરા, દાહોદ, મહેસાણા, દરેક જગ્યાએ આ પરિસ્થિતિ છે. સાણંદ તમારી ખૂબ નજીક છે, તમે જાણો છો કે ત્યાંની પરિસ્થિતિ કે ફોર્ડ નામની કંપની આવી, મારુતિ નામની કંપની આવી, જનરલ મોટર્સની કંપની આવી, ટાટા નેનો આવી, પણ એ લોકોને રોજગારીની વાત કરો તો ત્યાંના સ્થાનિકને કોઈને રોજગારી આપી શક્યા નથી. ખાલી વાર્તાઓ થઈ છે. ટાટા નેનોની સ્ટોરી તો એટલી બધી જાણી કે મહારાષ્ટ્રમાં એમને જગ્યા આપવામાં આવી હતી, પણ એમને 70% મહારાષ્ટ્રીયનોને લેવા પડે, સ્થાનિક લોકોને લેવા પડે, ન લેવા પડે એટલા માટે વડોદરા આવ્યા છે કે ગુજરાતમાં આવ્યા છે. ગુજરાત પર કોઈ ઉપકાર કર્યો નથી, સીધું ને સીધું બંગાળના બધા જ માણસોને અહીંયા લઈ આવ્યા. આપણે ક્યાં જઈશું, આપણી અસ્મિતા ક્યાં જશે, આપણા આ ભાવિ કાળના જુવાનિયાઓ ક્યાં જશે, આ મોટો પ્રશ્ન ઉપસ્થિત થતા હું તો બાવો છું, મને કોઈ ફેર પડતો નથી. હું લોક કલ્યાણ અર્થે, કારણ કે હું લોકોની કમાઈ પર જીવું છું, એટલા માટે આ ભેખ લઈને નીકળી પડ્યો છું. સૌથી પહેલાં 6/6/2014ના રોજ મહાગુજરાતના પ્રણેતા ને જેના કારણે ગુજરાતની સ્થાપના થઈ અલાયાદી તરીકે, એવા માનનીય ઇન્દુલાલ યાજ્ઞિકના ચરણોમાં અમદાવાદ સુભાષ બ્રિજ ખાતે સાંજે 5થી 7ના ધરણા રાખવામાં આવ્યો છે પ્રતિકાત્મક. ત્યારબાદ દરેક જિલ્લાના વડા મથકોએ, કલેક્ટર ઓફિસોએ ધરણા રાખીને કલેક્ટરને આવેદનો પત્ર આપવામાં આવશે. દરેક તાલુકે તાલુકે હું પ્રવાસ કરવા માગું છું અને દિવાળી પછી મારા આયોજન મુજબ હું સમગ્ર ગુજરાતમાં ગુર્જર રથ લઈને નીકળીશ અને ગામડે ગામડે જઈને ગુજરાતીઓને હાકલ કરીશ કે જાગો, હવે તો બહુ થયું.
આ વાત થઈ આંદોલનની. હવે આંદોલન પછી કોઈ રચનાત્મક કાર્ય, એટલે દાખલા તરીકે કે કોઈ પણ કોર્પોરેટ કંપની છે તો એમની સાથે આપ કોઈ વાર્તાલાપ કરવાના કે એમની કોઈ સાથે ચર્ચા વિચારણા કરવાનો આપનો કોઈ કાર્યક્રમ ખરો? એ અંગે કોઈ આપનો કોઈ કાર્યક્રમો કઈ આપે નક્કી કર્યા છે?
હા, હું દરેક જગ્યાએ દાખલા તરીકે વડોદરામાં VCCI છે, તેવી રીતે દરેક ઉદ્યોગ મંડળોને મળવાનો છું. ઉદ્યોગ મંડળોને મેં વાત કરી દીધેલી છે અને એમની સાથે મિટિંગ કરીને એમને કહેવાનું છું કે તમારા યુનિટોમાં તમે 70% ગુજરાતીઓને સ્થાન આપો. ગુજરાતીઓને અહીંયા થોડીક વ્યાખ્યા મારી બ્રોડ છે કે 10 વર્ષ પહેલાંથી જે લોકો ગુજરાતી રહે છે તે બધા જ ગુજરાતી, એટલે કોઈ પ્રાંતવાદની વાત નથી, કોઈ જાતિવાદની વાત નથી. આખો બહુ પહોળો વિચાર છે કે જે પહેલેથી ગુજરાતમાં રહ્યા છે તેમની વાત છે. અને એમથી ઉપર એક વસ્તુ એવી છે કે અમે એપ્લિકેશન એન્ડ્રોઈડ ફોનમાં લાવીએ છીએ ગુજરાત સેનાના નામની, જેની અંદર એમ્પ્લોયમેન્ટની વિગતો કે ગુજરાતની અંદર જે જે પ્રવૃત્તિઓ થતી હોય, ગુજરાતની અંદર જે જે લોકોને એમ્પ્લોયમેન્ટની વાતો આવશે તેના સમાચારો એ જ એન્ડ્રોઈડની એપ્લિકેશન દ્વારા દરેકના ફોનમાં પહોંચશે એવી વ્યવસ્થા કરવાના છે.
હવે જ્યારે વાત એવી થાય છે કે જ્યારે કોર્પોરેટ લેવલના લોકો એવી વાત કરતા હોય છે કે કોઈ ગુજરાતીઓ ભણેલા નથી હોતા, ગુજરાતીઓને જે લેવલે અમે નોકરી આપવા માંગીએ છીએ એ પ્રમાણે અમારી જોડે અમારી જે જરૂરિયાત હોય છે એ પ્રમાણેના લોકો નથી હોતા, જેના લીધે અમે ગુજરાતને અથવા ગુજરાતીઓને ન્યાય નથી આપી શકતા. તો આ બાબતે આપનું શું કહેવું છે?
આ વાત તદ્દન ખોટી છે, કારણ કે ગુજરાત એ 78% સાક્ષર પ્રદેશમાં ગણવામાં આવે છે. ઉચ્ચ અભ્યાસની વાત કરીએ તો IIT, IIM, BLSW જેવી મોટી યુનિવર્સિટીઓ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીઓ, 247 યુનિવર્સિટીઓ ગુજરાતમાં કામ કરે છે. તેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, ગુજરાત યુનિવર્સિટી જેવું કેટલું વર્ક છે. તેમાં IAS લેવલના, IPS લેવલના, IIM લેવલના, MA, આપણે MSW કે MBA લેવલના ઘણા બધા બહાર નીકળે છે, સ્કિલ્ડ વર્કરો, સ્કિલ્ડ છોકરાઓ નીકળે છે બહાર. મહત્વનું એ છે કે નાચવું ના હોય તો આંગણું ટેડું કેવું બહુ સહેલું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.